ગુજરાત રાજ્યમાં છેલ્લા તેત્રીસ વર્ષથી અનુદાનિત શાળાઓમાં ગ્રંથપાલની ભરતી થઈ નથી ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારીઓની અવર્ચંડા એવી છે કે ગુજરાત રાજ્યનું ગ્રંથપાલને ગુજરાત રાજ્યમાં યુનિવર્સિટી કોમન વિલ એક પસાર થયો એમાં ગ્રંથપાલને ટીચર અધ્યાપક પ્રાધ્યાપક અને પ્રોફેસરની ભૂમિકામાં મૂક્યો છે ગુજરાત રાજ્યના શિક્ષણ અધિકારીઓ માનવા માટે તૈયાર નથી કે ગુજરાત રાજ્યના ગ્રંથપાલ શિક્ષકની ભૂમિકામાં છે માટે તેઓ અમારી ભરતી કરતા નથી છેલ્લા પચીસ વર્ષથી અનુદાનિત કોલેજમાં ભરતી કરી નથી લગભગ છપ્પન જેટલી જગ્યાઓ ખાલી છે ત્રણસો ને સત્તાવન જેટલી ગ્રંથપાલની કોલેજો છે એમાં બસો ને સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી છે ગુજરાત રાજ્યની સોળ જેટલી એન્જિનિયરિંગ કોલેજ એટલે કે સો સો ટકા એન્જિનિયરિંગ કોલેજમાં ગ્રંથપાલની ભરતી કરી નથી આમ તો ગુજરાત રાજ્યના આડોશી પાડોશી રાજ્ય એટલે કે રાજસ્થાન મધ્યપ્રદેશ પશ્ચિમ બંગાળ દિલ્હી બિહાર ઉત્તર પ્રદેશ બધી જગ્યાએ શાળા કોલેજ યુનિવર્સિટી અને જાહેર ગ્રંથાલયમાં ગ્રંથપાલની ભરતીઓ થઈ રહી છે ગુજરાત રાજ્યની આંખ ઉઘડતી નથી કે ગુજરાત રાજ્યમાં માત્ર ગ્રંથપાલ ભરતી કેમ ને શિક્ષકોની થાય છે પીટીઆઈ ની થાય છે અધ્યાપકોની થાય છે પરંતુ ગ્રંથપાલની જગ્યાઓ ભરાતી નથી મોદી સાહેબનું સ્વપ્ન છે કે ભારતને વિશ્વગુરુ બનાવવું છે જો ભારતના વિદ્યાર્થી યુવાનો જ્ઞાનવાન ન હોય તો જ્ઞાન વગરના ભારતને વિશ્વગુરુ બનાવી શકાશે તો મારી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે ગુજરાત રાજ્યમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે એ ગ્રંથપાલની જગ્યાઓ ટૂક સમયમાં ભરી અને ગુજરાત રાજ્યના શિક્ષણમાં સુધારા કરવા માટે મારી એક નમ્ર અપીલ છે